નમસ્કાર, news of Gandhinagar દૈનિક janfariyad news, minaxi Raval. આજે આપણે પોઝિટિવ ટિપ્સમાં Self Confidence એટલે કે આત્મવિશ્વાસ કેમ જરૂરી છે, આત્મવિશ્વાસ જીવનમાં કેમ જરૂરી છે. મિત્રો, જીવનમાં સફળતા મેળવવા માટે આત્મવિશ્વાસ હોવો ખૂબ જરૂરી છે. જીવનમાં સફળતા મેળવવા માટે આત્મવિશ્વાસ ખૂબ જરૂરી છે. ઘણી વખત આત્મવિશ્વાસની કમીને કારણે આપણે ઘણી બધી વસ્તુઓ કરી શકતા નથી. વ્યક્તિત્વને પ્રભાવશાળી બનાવવા આત્મવિશ્વાસથી કામ કરવું જરૂરી હોય છે. દરેક વ્યક્તિના જીવનમાં દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સફળ થવા માંગતી હોય છે, પરંતુ અનેકવાર આત્મવિશ્વાસની કમીને લીધે સખત મહેનત કરવા છતાં તે સફળ થઈ શકતા નથી. તો આપણે એવી થોડીક positive tips જોઈશું કે જેનાથી Self Confidence વધી શકે છે. મિત્રો, આત્મવિશ્વાસ જો આપણે આપણો વધારવો હોય ને, તેનો પ્રથમ પાયો છે સ્વાસ્થ્ય. આપણું સ્વાસ્થ્ય હંમેશા સારું હોવું જોઈએ, એટલે કે સ્વાસ્થ્યનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. આત્મવિશ્વાસને મજબૂત બનાવવા માટે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, મહત્ત્વ છે. શારીરિક અને માનસિક રીતે જો આપણે સ્વસ્થ રહીશું ને, તો આત્મવિશ્વાસ હંમેશા બુલંદ રહે છે. અને બીજી વાત એ કે આત્મવિશ્વાસ વધારવા માટે બીજાની હંમેશા મદદ કરવી જોઈએ. જ્યારે આપણે બીજાની મદદ કરીશું તો આપણી અંદર જ એવો વિશ્વાસ વધશે, આપણી અંદર જ એવો વિશ્વાસ વધશે કે તમે બીજા માટે બીજા માટે પણ કાર્ય કરવા માટે સક્ષમ છો. આ અહેસાસ તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવે છે. અને મિત્રો, અગત્યની વાત તો એ છે કે તમારી ભૂલોમાંથી શીખો. આપણામાં જે ભૂલ છે ને, આપણામાં જે ભૂલો હોય છે ને, એ ભૂલોમાંથી આપણે કંઈક શીખવું જોઈએ. માનવી છીએ એટલે ભૂલો તો દરેકથી થાય, સ્વાભાવિક છે, પણ એ ભૂલોમાંથી પણ આપણે શીખ લેવી જોઈએ. વ્યક્તિએ તેની ભૂલોમાંથી શીખવું જોઈએ. ભૂલો બદલ અફસોસ કરીને બેસી રહેવું કે પોતાને ખુદને કમજોર માનવું એ વ્યર્થ છે. પણ કમજોર માનવાને બદલે તેમાંથી આપણે જે સફળ થવું છે એ શોધી નાખવું જોઈએ. વ્યક્તિ પોતાની ભૂલોમાંથી શીખે છે. જે વ્યક્તિ પોતાની ભૂલોમાંથી શીખે છે તેનો આત્મવિશ્વાસ કોઈ પણ સંજોગોમાં ડૂબતો નથી. તો મિત્રો, આપણી જે ખામીઓ છે કે કોઈની પણ ખામીઓ છે એને હંમેશા આપણે દૂર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ પરફેક્ટ હોતો નથી, કોઈ પણ વ્યક્તિ પરફેક્ટ હોતો નથી. દરેકમાં કોઈને કોઈ કમીઓ હોય છે. આપણે આપણી ખામીઓને કારણે આપણે આપણી ખામીઓને કારણે ખુદને કમજોર ન સમજવાને બદલે આપણી ખામીઓને દૂર કરવાનો હંમેશા પ્રયાસ કરવો જોઈએ. આવું કરવાથી જ મિત્રો આત્મવિશ્વાસ આપણો ચોક્કસ વધે છે. અને બીજી વસ્તુ એ ખાસ કે ખુદને ઓળખો, પોતાને ઓળખો. વ્યક્તિએ તો સૌથી પહેલાં ખુદને ઓળખવું જોઈએ. આપણે આપણી જાતને ઓળખવી જોઈએ.
આપણે આપણી જાતને ઓળખવી જોઈએ અને તમારી પ્રતિભા વધારવા માટે કામ કરવું જોઈએ. દરેક વ્યક્તિમાં કોઈને કોઈ પ્રતિભા કે વિશેષતા છુપાયેલી હોય છે. જો આવું કરશો તો તમે ચોક્કસ તમારામાં આત્મવિશ્વાસ પ્રાપ્ત કરશો. મિત્રો, દરેક વ્યક્તિમાં કોઈ પણ ક્ષેત્રમાં કાર્ય કરવા માટે આત્મવિશ્વાસ તો ખૂબ હોવો જરૂરી છે. આત્મવિશ્વાસ એ વ્યક્તિને ખૂબ જ અઘરા શિખરો સર કરવામાં પણ મદદરૂપ થાય છે. પરંતુ એ જ આત્મવિશ્વાસ જ્યારે અતિ આત્મવિશ્વાસમાં જો પરિણમે ને, તો ત્યારે તે મૂર્ખ પણ ક્યારેક સાબિત થાય છે. જેનું મુખ્ય કારણ એ હોય છે કે કોઈ પણ વિષયનું કોઈ પણ વિષયનું જો આપણને પૂરતું જ્ઞાન ના હોય અથવા આપણે એના વિશે વિજ્ઞાન ધરાવતા ના હોય, કોઈ પણ વિષયનું પૂરતું આપણને જ્ઞાન ના હોય, જેના કારણે એક આદત બની જાય છે જેના કારણે એક આદત બની જાય છે કે આપણે આપણા અધૂરા જ્ઞાનને જ સાચું માની રહ્યા હોઈએ છીએ. દરેક વ્યક્તિના જીવનમાં દરેક વ્યક્તિ જીવનમાં સફળ કે નિષ્ફળ તો થાય જ છે, પરંતુ એનાથી ગભરાવાની કાંઈ જરૂર નથી પરંતુ એનાથી કાંઈ ગભરાવાની જરૂર નથી. પરંતુ જો તે સફળતા કે નિષ્ફળતાનું વિશ્લેષણ કરવામાં આવે, એને સાચા અર્થમાં સમજવામાં આવે, સાચું જ્ઞાન મેળવવામાં આવે, તો જ યોગ્ય રીતે આપણે આગળ વધી શકીએ છીએ. તો આત્મવિશ્વાસ વધારો, આત્મવિશ્વાસ વધારો તો સફળતા ચોક્કસ તમારી મુઠ્ઠીમાં રહેશે. આભાર મિત્રો. minaxi Raval, Gandhinagar.